ઓ બ્રો, મેં રિવાઈવ દે બ્રો.
ઉમા તારી માસી વાહ ભોસડી નો થઈ ગયો. ક્યાં બે ગાડી લેતા આવ્યો.
એ વાંહે પડ્યા.
ગેરા એક જ ગોળીનો છે ગેરા. હાલે ગયો આવી ગેરા છે.
આતી છે ઉસ પે.
वो बंदे आ चुके हैं, ठीक है, बंदे बहुत आ चुके हैं। તો ભાઈ લોગ ફિર સે ઓલા ભાઈ લોગ ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. ને ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ સીધા જોરજો વન વે.
પુદીનો હું મારી જ નાખી જાવ.
અરે યાર,
Marked a location. Help!
ઠોક્યો એમની પછી
Marked a
એને ફૂલ ડેમેજ છે,
ઠોકાય.
location.
ફૂલ ડેમેજ છે.
Marked a location.
એક અહીંયા છે.
હાથ દે, હાથ દે, હાથ દે.
Awesome.
કોણ છે? ગન મૂક, ગન મૂક, મારે ગન નથી. ગન મૂક, કોણ છે તું?
લઈ હાથ દેવા આવજે ને અહીંયા ઉપર.
2 મિનિટ હો ગેરા બ્રો.
અરે ગન મૂક, ગોળી મૂક.
હા, વાંધો નહીં.
દેવલા માસી નાખી. એ બાડા લોળા
હેન્ડકીટ હોય તો મૂકે હેલ્થકીટ.
નથી જાને.
ઓ બ્રો, મેં રિવાઈવ દે બ્રો.
ઉમા તારી માસીને વાહ ભોસડી નો થઈ ગયો.
ક્યાં જવું છે બોલે?
આપણે ક્યાં જવું?
ગાડામાં આવી જવું છે.
આપણે કાડો બહુ આગો પડશે. એ મિલટા ઉતરી જા, મિલટા ઉતર જલ્દી, ઉતર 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 ઉતર. ડોફા બોલ તો ખરી, ઉતર જલ્દી.
એ કોણ છે? ગેરો છે? ગેરો ક્યાં છે?
લઈ આવવા તો આવજે પછી.
આવી ગયો, આવી ગયો બ્રો.
અહીંયા જ છે. એરાને હાથ આપો.
થોડો ખામો આવ જેમ બને એમ.
હા, આવું છું ભાઈ.
જો તો દેખાય કોઈ?
થોડુંક બળ, થોડુંક
પૂરું પૂરું ભાઈ, પૂરું.
મારે આખું ઉતરાણો હતો.
થોડુંક બળ, થોડુંક થોડુંક.
કાંઈ વાંધો નહીં હવે.
હા
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. અહીંયા ગાડી આવી કાંક તો.
હે
હોય તો
તો પછી હવે એકલો બંદો છે.
ગેરા મારી યાર આવું.
હાલ હાલ, ક્યાં જવું સ્કૂલ?
માર્ક દેખાતો હોય તો આગેથી.
જલ્દી આવજે ગેરા.
હા, ઉપર આવ્યો. હવે બીજેથી માર્યો. કેટલી જગ્યાએથી મારે કોઈ
હોય આવ. અમારી તીતલી હતી, તીતલી ગોતવી પડશે તારે. આવ્યો.
તો ગોઠ્યો કે?
ઓરિજિનલ હતો.
ભળવો એક હાટું રહી ગયો, બોલ. હાથ ક્યું દે રહા હે?
અહીંયા ઉતરજે, અહીંયા લાઈનમાં આવે તો.
અહીંયા ગયો, મારી સ્કૂલમાં આવી આવો જલ્દી.
આવી ગયો બ્રો.
હા.
જોઈએ કકા સીમા આટા મારે.
ઓકે, હાલ હું ગાડી લઈને આવું તો આગળ એ સાઈડ આવવાનું કર હાલ.
Marked a location.
તું તો પણ અપાર્ટમેન્ટમાં સોય નહીં ભળવૈયા.
અપાર્ટમેન્ટમાં શું આવ્યો મેનમાં?
નીચેથી આવે છે, ઉપર ઘર, ઉપર ઘર, નીચેથી આવે છે. ઉપર એક કવર દે, કવર દે, 2 મિનિટ કવર દે છે ગેરા.
હાલો આમ બહારની બાજુ,
હાલો આવ.
બહારની બાજુ, આમ બહારની બાજુ.
ના ના, બે જા, બે ગાડી લેતા આવ્યો બે.
કવર દે, આવે છે, આવે છે, કવર દે.
એક માથે બેઠો છે અહીંયા, ઉપર આવ.
એ વાળી રહી છે.
દાદરે બેઠો છે, બે જણા છે, એકલો જ છે.
શાંતિ રાખ, ઉપર અહીંયા આવકમાં
નોક.
પતી ગયું હું.
ઘડીક ઉભો રહે છે.
હા, નિરાતે નિરાતે લૂંટ.
પતી ગયું બધું.
પતી ગયું. વીછું કાઢ્યો કોકે, જો અહીંયા.
એક તો કર કલેજા.
અહીંયા અહીંયા.
Watch out!
દેખાઈ ગયો.
ફોડ એને, ફોડ.
એ કેમ ખુલ્લી હતી ના ટેક્સી છે?
ગાડી કાઢ, મઈ જાય.
એ ઓપન જીપ્સી હતી એટલે.
ગાડી ક્યાં છે કલેજા અહીંયા?
એટલે આ તાર લાગે એમ ને. હાલો આવી ગયા અમે.
ગેમ થોડો છો પેલા ધ્યાન રાખજો.
1 કિલોમીટર છે, 1 કિલોમીટર આગળ છે, આવી ગયા. હાલો તમે આવો, બહાર આવો. આમ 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 પહોંચી ગયા.
માર્ક કરો, માર્ક કરો.
અહીંયા જ છે, અહીંયા જ છે.
ત્યાં નથી જવું, ત્યાં નથી જવું.
જવા દે, પહોંચી કેમાં છે એટલે જ કહું, જવા જ દે.
અરે ભાઈ, ત્યાં નથી જવું એમ કહું છું તને.
જો અમે રિકોલ છે ગેરા.
આ પતા તને ના જ પાડો છું.
ગેરા મારી પાસે આવ બ્રો.
હાલો હાલો જલ્દી.
હમ.
એ માફ કરો, માફ કરો લે અલા.
નહીં બચવું. બસ ડેમેજ દેતો રે. અરે યાર, લઈ લે, લઈ લે, લઈ લે, બધાને લઈ લે, બધાને ચાવી જાઓ.
ફૂલ ડેમેજ છે માર.
બરોબર છે. Love you, love you. Mental gang, mental gang, mental gang. ભોસડીનો એને કે મેન્ટલ ગેંગ.
એ રિકોલ આવો.
જો કોક દોડે છે એ ઠેકડા મારે, જલ્દી જા
Awesome.
અરે દેવા ગાડી બેઠ.
જલ્દી જા, રીકોલે કોક ઠેકડા મારે છે.
ગાડી હલવાઈ ગઈ, ઉતર ઉતર, ગાડી હલવાઈ ગઈ, બીજી લઈને આવ.
ભલે ભલે ઉપર રેવા દે, ભલે તમે બે ન્યા હું ન્યા આવું બચ્ચા, હું લૂંટી લઉં થોડું ઘણું.
I'm recalling a teammate.
ઠેકડા ક્યાં મારે?
Thanks.
ગેરા અહીંયા આવી આવ,
એ બંદા દેવા મારે,
Watch out. Help. Help. Watch out.
દેવલે કઈ કેમ કરે?
Marker marker આવું છું, માર્કર.
આવું આવું, ગાડી આવી.
રિકોલ કર મને, રિકોલ કર.
હું કરી દઉં છું લે.
I'm recalling a teammate. Help.
દેવા ગયો માર જલ્દી એવું
Thanks.
મારું નેટ ગયું જો મને પડે.
લાગે તો.
ગીવ અપ માર દે, રિકોલ કરેલો,
I'm recalling a
હાલ હાલ હાલ,
give up માર.
teammate. Thanks.
આપણે લૂંટે જવું છે કે
એ મારી પાસે આવ જલ્દી
ના ના,
અરે લઈ જા યાર.
જલ્દી આવ જલ્દી આવી.
ઓલાને તોય પડી.
અહીંયા ઘરમાં કેમ કરે છે? ગાડી આવી મારી પાસે, બગી આવી, તું બી આવ
આયો લે હું. અરે યાર પાવર પૂરો થઈ ગયો.
જલ્દી. ડોટ મૂક જે હોય હાલ, જલ્દી ડોટ મૂક હવે.
આવી ગયો આવી ગયો.
આ દેવો આવી ગયો હાલ. જો બગી આવી બગી આવી બગી આવી ગેરા.
વાંધો નહીં. દેવા રિવાઈ દીધે ને.
એની માનો ભડવાઈ ગયો.
Watch out.
આમાં છે બાદશાહ. ગેરા મારી પાસે આવ જલ્દી.
હા હાલો.
હું તો મરી ગયો, હું કાંથી આવું?
એ વાંહી પડ્યા.
ગેરા ન્યા કવર દે,
Watch out.
એવો કેમ કરે
Cover દે ન્યા. ગેરા તીતલી હોય તો લાવ ને, તીતલી હોય તો લાવ ને.
કો જાય તો ને.
નથી પડી જીતલી યાર. નીચેથી કોક આવવાનું કરે છે.
તો વયો વયો.
છે ક્યાં
અહીંયા હેઠે હેઠે હેઠે.
એ ખબર નથી પડતી કઈ.
અરે અહીંયા અહીંયા
Watch out. Watch out.
અહીંયા ઉપર.
ગેરા? એક જ ગોળીનો છે ગેરા. તું તો યાર આવ્યો જ નહીં.
આવી ગયો.
ઘેર આવ જલ્દી, ઉપર આવ જલ્દી, ઉપર જા ઉપર જા. જો આયો.
આમાં ગેરા કવર દે છે બ્રો.
Watch out.
હાલે ગયો, આવ ગેરા જલ્દી. આમાં ઘરમાં છે ઘર.
Watch out. Help.
ઘરમાં ઉપર કર. એરા પતાવ છે બધાને મારવું. બચ્ચા તું મરી ગયો તો જાને. નીચે નો ઉતરતો.
Watch out!
કોક ઉડ્યું આપણી ઉપર છે, નીચે છે, કવરમાં રહેજે કે જે આવે એટલે. કૂદું નીચે બાજુનામાં આવ. ચડ, જલ્દી આવ, જલ્દી આવ, જલ્દી આવ. હાથ દી દે. દીધા રખ, દીધા રખ, દીધા રખ, દીધા રખ, દીધા રખ, દીધા રખ.
અંદર તો દેખાડો પૂરો આવ્યો.
જા, હાથ દેવાય જાય, જાને. કોઈ દઉં. ક્યાલી મારે, ક્યાલી મારે પણ મારામાં તીતલી છે, લઈને ભાગી જા. મારી તીતલી લઈને ભાગી જા. સી બિલ્ડિંગ
મારો
એકને લીધો, જાવ જલ્દી.
ટાવર ઉપર જ.
નહીં, આપણી બાજુ કોક સાયકલ લઈને ભાગી ગયું.
Watch out!
2 minute ઉભો રહે, અહીંયા બંદા ફૂલ છે. યાર મારો રિલોડમાં વહી ગઈ ને મૂકવાનું ભાન ન રહી.
જલ્દી એક્ઝિટ મારો.
જલ્દી જા.
Watch out!
એ આપણી બાજુ કોક આવજો હો. બાદશાહ તારી ઉપર છે હો આમાં.
Watch out!
યાર આપણી બાજુ કોક વહી આવો ને તીતલી બીતલી લઈને.
Awesome.
બે બે ની ટોળકી માર્યો. બાદશાહ ન્યા કોઈ તીતલી છે કોકની પાસે?
ઉતરવું એટલામાં.
આવ. પણ ક્યાં છે તું?
નીચે છે સોરી, હિમાયુ પીકે નીચે.
Watch out! Help!
એ બંદો દોડે મારી પાસે આવો.
જો ગાડી રીકો લે ગઈ.
કાઢ કાઢ ગાડી કાઢ, આપણી ગાડી કાઢ, મઈ જાય.
ગાડી આવો જલ્દી.
આપણી ગાડી કાઢો, આપણી ગાડી કાઢો જલ્દી.
જલ્દી ગાડી ભેગા થાઓ બધા, emergency.
Marked a vehicle.
એ બીજો નો કે નો
કોણ છે ગાડી વાળો?
એ યાર, જલ્દી ગાડી કાઢને, કોણ છે યાર?
હા, જવા દે, જવા દે, જવા દે.
લોડા ગેરો બે હતો ને, કોણ છે?
એ ગેરા
બેઠેલો છું પણ આ ગાવો નથી લેતો.
આ કોણ છે ભોસડી?
એના મૂકને પણ ઘડીક અહીંયા ફૂલ ઇમરજન્સી કેસ છે.
ભાઈ બોલ પાછો કાં છે પડી ગયો.
તો પીપળો તો ભાઈ બે ચાલો.
લેન્ડ.
ગાડી
Help! Watch out!
બે લોક છે.
માર્કર માર્કર ગેરા.
કોક મને ઉભો
પતી ગયું?
એના ઘર બાજુ ઉડ્યો તો ને
હા, એ પતી ગયું.
Marked a location.
એ તો ગયો.
ઊભો કાર મને
ઓલો નાદે ભાઈ કોણ છે?
2 મિનિટ ઉપર ઉપર અહીંયા કોક દોડે છે.
મને લાલ હાથ
જલ્દી આવ, જલ્દી આવ,
કેળા ભાઈ
ગાડી પાસે જા.
તને કેળા સામો માણસ દેખાય તો ગાડી ઊભી રાખવાની ખબર નથી. કેળા હું જાય મારો જાય મારો
ભાગ. ઓહો, ઈ કિલ થઈ ગયો. હલો એનું તે જોઈ નો ભાઈ લોક કેવા લીધા હું બાદશાહ. કઈ બાજુ હાલે છે જી?
મોટી હોય છે.
તો ઠીક,
પૂરું બધા
બધા પૂરા હો.
ડાયરેક્ટ ક્લિયર થયો કે
હા, નોક જ છો સજી.
ગાડી ગોતવા જઈએ.
અહીંયા ગાડીની પડી જ છે, આવ ને જલ્દી.
હા ભાઈ,
હાલી હાલી હાલી, શોપિંગ બાજુ હાલી. લે લે, આ બાજુથી લે, કટમાંથી ને તે.
અહીંયા રાખું છે.
Watch out!
અહીંથી ઉડીને વયા જાઓ. અહીંથી
ઓકે કરો, હાલો.
જો આગળ ઉડે જ છે આ બાજુ.
મારે રાખો દે.
Watch out!
ચોલા ઘરમાં
કયા
નથી દેખાતો કાળો.
મારી બાજુ છે.
ઓલી ઇવેન્ટે છે, આવો.
કોમ આવ્યો.
બરે ગેસ પૂરો થઈ ગયો.
કઈ બાજુ છે?
હા, અહીંયા જોઈ રહ્યા, ઓપનમાં ન જતા કોઈ.
Watch out!
આપને પડી, આપને પડી, કવર દે.
મારે તો
ઓપનમાં ન જતા મહેરબાની કરીને.
જલ્દી.
એ ગેરા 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 ગેરા, એક જ ગોળી, એક જ ગોળી, જા જા જા, બોમ્બ ખેંચે. વાહ, જોલી જોલી ઓલી જોલી ઓલી જોલી. અહીંયા આવી આવ, અહીંયા આવી આવ. ભાવા, તું રિકોલ બાજુ નીકળ મારો ભાઈ.
હા, તું રીકોલે જા જલ્દી.
Awesome.
તને ઊભો કરો.
પૂરા કરે ના, પૂરા કર. ના ના, રીકોલે જા, ભાગ જલ્દી, રીકોલે ભાગ.
એવું કરતા બધા
હા, રીકોલ માં ચોદ્યા મને ઊભો તો કર.
Awesome.
પછી લૂંટ આવીને બંદૂક વાય ખાલી ગાડી.
બધા નીકળ્યો, હાલો બધા ગાડી કાઢો મહી છે, હાલો
હા બસ પડી જો મારો. હાલો,
ગાડી કાઢ ગેરા, જે હોય હાલો.
ગાડી ક્યાં પડી છે?
આપણી જો માર્ક આવે જ છે ન્યા પોક હું આવી ગયો,
આપણી જૂની ગાડી હતી ને, ત્યાં એક ગાડી પડી બે અહીંયા. પેલા તમે બે અહીંયા જાઓ, આવડો આ ગાડી લઈને નીકળે.
બરોબર જ ચાલો.
હું જવા દઉં ગાડીને?
હા તું નીકળ.
હા, તું ગાડી સરકાવ. માના ચોદા બહુ મસરા છો.
પછી રોડમાં પડી હતી ગાડી.
આપણે જૂની ક્યાં?
એ ના ના, આમાં જ ભાઈ આવે ભાઈ, ઉભો રે, ઊભી રાખ, ઊભી રાખ ભાઈ, ઊભી રાખ,
ઊભી રાખ, હવે ઊભી રાખ, તું ઉપર આવવા દે, આવવા દે, આવવા દે.
એ ઊભી રાખ, હોઈ ગયું.
એમ જાતો નથી ભાઈ.
ઓકે કરો, હાલો જાઓ.
હેલિકોપ્ટર વાળા
પછી કહું ટીક કરી નાખજે.
જલ્દી ઊભો કરો.
Please
કયો નો મને ખબર છે. પતંગ ગયા છે ઉડી ગયો.
કવર કરી દો તો ભાઈ તમે.
તે ફાર્મમાં આવ્યો ગયો ને.
ગેરા તું દીતલી કાઢ હાલ મારી યારે.
હું જો આમાં મારું શું છે
એટલે હું તો એક ક્લિયર રાખું.
એ ગાડી જાય, ગાડી જો પુલ પાસે,
હા હા, દેખાણ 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 દેખાણ.
Watch out.
નીચે मेरे को નીચે.
ફૂલ બૂસ્ટ રાખ.
એ બાપા પેટ્રોલ भी કમ હે.
નહીં નહીં તો જોયું જાય, ફૂલ બૂસ્ટ રાખ અત્યારે.
આગળ છે ઉતરી એવું છે.
નહીં બરોબર બરોબર,
હા, જોવો જોવો.
જો જો સમજો નહીં.
પેલા પણ આગો જાને તારો
તારી પાસે ઉઠવાનું નથી.
મારે આવો,
હગો.
મારે આવો કોક જલ્દી.
હું આવ્યો
નોક છે. એ લઈ તું તો આવો.
2 મિનિટ ઉપર ઉપર મારું પતી ગયું, આવી ગયો.
આવ્યો તો અહીંયા રહ્યો.
ત્યાં ખટેર આગળ જલ્દી મારી આગળ, મારી આગળ જો બસ.
અહીંયા છે, અહીંયા
હા બસ ત્યાં છે. મારી આગળ આવો, મારી આગળ આવો.
ઋષભ.
Watch out.
જો ઋષભ ના દેખાય ને.
આ કોણ તો છે ભાવા?
હાલે
Help.
બરાબર છે.
બતાવી કાઢવીને ભાઈ અને હાથ દે
હા તે અમે અહીંયા તું એ બાજુ જો જાય, લઈ હેલકેટ મારું
ગેરા, માર્ક કરતો રહેજે ખાલી દેખાય તો.
Awesome.
અત્યારે લે છે હેઠળ.
હેઠે આવ્યો ગયો. હેઠે ઓલા પતરા છે ને, ના દોડે સાઈડ ની
અહીંયા દોડો છે.
નહીં ના અવાજ આવતો હતો એટલે કોઈ
અત્યારે શું હાલત છે?
અત્યારે કાંઈ એવી હાલત નથી. ના, આ તો મને તો ખબર છે.
એ મારી પાસે આવો બચ્ચા.
હા, આવ્યો આવ્યો.
પગેથી કાકથી પડે છે.
ભાવા વાહે.
Watch out!
અરે યાર,
વાહેથી વાહેથી.
Help! Okay.
એમનું મને શોખ મારો.
બચ્ચા ઓલો કાંઈ જા. ભાવા ભાવા હાથ દે ને.
કાં છે?
ક્યાંથી પડી તમને?
તમને કાંઈક પાછળથી મારે છે પઠાણ.
હાથ તો જો કોક એને.
હું છું અહીંયા ભાઈ.
બાર વૈયા ઓલો પેલા.
જાઉં ને.
એની બેન ને હરીભાઈ કાંઈ દેખાતા નથી. હું
કોઈ નથી દેખાતું. આ બાનું કોણે નાખ્યું?
એક કોક વાંથી પાછું ઈટી ગયો આવતો. મારી પાસે સ્મોક કર, સ્મોક કર.